નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું વલસા સોલંકી. સમાચાર છે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના પીપલોદ ગ્રામ પંચાયતના સરપંચનો ફરી એકવાર ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. મળતી માહિતી મુજબ રુદ્ર કોમ્પ્લેક્ષના બિલ્ડર મિતેશભાઈ જયસ્વાલ પાસેથી 23 લાખ પડાવ્યા તેવું મિતેશભાઈ જણાવી રહ્યા છે. પીપલોદ રુદ્રા કોમ્પ્લેક્ષનું ક્લિયરિંગ સર્ટી લેવા માટે ક્લાર્ક સરપંચ તલાટી અને સભ્ય રુદ્ર કોમ્પ્લેક્ષના બિલ્ડર મિતેશભાઈ જયસ્વાલ પાસેથી 23 લાખ પડાવ્યા તેવું મિતેશભાઈ જણાવી રહ્યા છે. રિપોર્ટર ઇરશાદ એમ સલાટ.
નું નામ?
મિતેશ જયસ્વાલ.
નીતેશભાઈ, જે આ પીપલોદ ગામમાંનો ગ્રામ પંચાયતનો વિડીયો ઓડિયો જે ચાલી રહ્યો છે, જેમાં પૈસાની ડીલ થયેલી છે 23 લાખની, એ ખરેખર ઓડિયો સાચો છે?
એ સાચો છે, હકીકત છે. જે પીપલોદના ક્લાર્ક છે જે કનકભાઈએ, એમને ડીલ કરી હતી 23 લાખ રૂપિયાની. 5 લાખ રૂપિયા એડવાન્સ આપ્યા હતા અને 18 લાખ રૂપિયા સરપંચના ઘરે આપ્યા. એમાં સરપંચના ત્યાં તલાટી પ્લસ પેલા સુરેશ દરજી જે પંચાયતના સભ્ય છે અને બાબુ ફુલા, ત્રણ જણા અને ટોટલ ચાર જણા થઈ અને 23 લાખ રૂપિયાની ડીલ કરી હતી. 5 લાખ રૂપિયા એડવાન્સ આવ્યા હતા અને 18 લાખ રૂપિયા સરપંચશ્રીના ઘરે આપ્યા, બાબુ ફુલાની ઘરે.
જે આ પીપલોદ ગામમાં રુદ્રાક્ષ કોમ્પ્લેક્સની દુકાનો જે બનાવવામાં આવી છે એના બાંધકામ માટેના છે?
એના બાંધકામ પરમિશન કે આમ નથી, પેલીનો એનઓસી નથી, એલીની એનઓસી નહીં, તો તમારો રદ કરીશું એમ કરીને ખોટા ખોટી એપ્લિકેશનો કરીને ખોટી ડિમાન્ડ કરી હતી આ 23 લાખ રૂપિયાની.
ઓકે. 5 લાખ રૂપિયા આપેલા એ કોના માધ્યમથી આપેલા?
એ એડવાન્સ આપ્યા હતા પરમિશનના, બાંધકામ પરમિશનના એડવાન્સ.
બરાબર.
અને કામ ચાલુ કર્યા પછી 18 લાખ રૂપિયા એમના ઘરે જઈને આપ્યા, સરપંચ શ્રી બાબુ ફુલાના ઘરે.
બરાબર.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.